જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જવાનું છે આદિત્ય મોબાઈલ વિછિયા. તો ત્યાં જઈને થોડોક તમને બતાવું કવર, મોબાઈલ અને અન્ય બધી વસ્તુ. ત્યાં જસદણ રોડ, બગીચાની સામે.
આમ કરવાના છે, એમ કરવાના છે, ફલાણું કરવાના.
કેએલ રાહુલ, કેએલ રાહુલ, હા મેરો કેએલ રાહુલ. એટલે પણ કવરનો ઢગલો કર્યો હો. દીપક, મોબાઈલ આપ બાબા. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે શું નામ તમારું? દીપકભાઈ. આદિત્ય મોબાઈલમાં વિછિયા. મારે એક પ્રોબ્લેમ હતો કેમેરાનો, જો કે વિડીયો શોર્ટ હતો. આ ભાઈ મને પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો છે. અને બીજું, તમારે કોઈ પણ મોબાઈલના કવર લેવા હોય, ટફન નાખવું હોય તો આપણે આદિત્ય મોબાઈલમાં મળી રહેશે. આદિત્ય મોબાઈલના ઓનર છે. શું નામ તમારું? ખોડાભાઈ ચૌહાણ. આ જો સ્ક્રીન ઉપર મૂકેલા છે, બધા લાઈવ ડેમો છે. કયા મોબાઈલનું કેવું રિઝલ્ટ છે, કેટલા મેગાપિક્સલનો કેમેરો છે, કેટલી પ્રાઇસ છે, તમામ વસ્તુઓ ડિસ્પ્લે પર જો આ લખેલી છે અને મૂકેલું છે.
ઓનલાઈન કરતા સસ્તું.
ઓનલાઈન કરતાં સસ્તું મળશે.
GST bill.
પાકું જીએસટી બિલ અને
ઓનલાઈન કરતા ડિસ્કાઉન્ટ મળશે. પ્લસ પાંચ પાંચ ગિફ્ટ મળશે સાથે.
પાંચ પાંચ ગિફ્ટ મળશે. વાહ ભાઈ વાહ વાહ. લ્યો, આ જો સ્ટોક છે. આ કોઈ સ્ટોક એવું નહીં કે સ્ટોક ખૂટી રહ્યો છે એમ, અહીંયા ખૂટે જ નહીં. અનલિમિટેડ સ્ટોક હોય ને હોય ને હોય. તો જરૂર પધારજો આદિત્ય મોબાઈલ વિછિયા. જય માતાજી.